જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર વદ ચોથ એટલે કે તેને આપણે સંકટ ચતુર્થી કહેવામાં આવે છે અને સંકટી ચતુર્થી પણ કહેવામાં આવે છે. તેનું મહાત્મ્ય સાંભળીશું, પૂજાવિધિ સાંભળીશું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. આ દિવસે પુષ્પ નક્ષત્ર આવે છે. આ નક્ષત્ર બે હજાર ચોવીસનું છેલ્લું નક્ષત્ર છે. આ વખતે ચાર સંયોગ ભેગા થયા છે. સૌપ્રથમ સંયોગ તો માગસર માસ છે, બીજો સંયોગ તે દિવસે બુધવાર આવે છે અને ત્રીજો સંયોગ તે દિવસે આપણે ચોથ આવે છે અને ચોથો સંયોગ તે દિવસે પુષ્પ નક્ષત્ર છે. આ ચાર સંયોગ અમુક વાર જ ભેગા થાય છે. ઘણા બધા વર્ષો પછી આવો સંયોગ ભેગો થયો છે. માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે અને ચોથ ભગવાન શ્રી ગણપતિને સમર્પિત છે અને બુધવાર પણ ભગવાન શ્રી ગણપતિને સમર્પિત છે. પુષ્પ નક્ષત્ર તે ખૂબ જ શુભ નક્ષત્ર ગણવામાં આવે છે. બધાને એવો સવાલ થશે કે ઘણા બધા નક્ષત્રો હોય છે, પુષ્પ નક્ષત્ર કેમ શુભ ગણવામાં આવે છે? તો આપણે સત્યાવીસ નક્ષત્રો છે. સત્યાવીસ નક્ષત્રમાં પુષ્પ નક્ષત્ર તે મોટામાં મોટું નક્ષત્ર છે. તે બધા નક્ષત્રનો રાજા ગણવામાં આવે છે, માટે આ નક્ષત્રને શુભ ગણવામાં આવે છે. ત્યારે પુષ્પ નક્ષત્ર હોય ત્યારે આપણે શું કરી શકીએ? પુષ્પ નક્ષત્ર એક માસમાં લગભગ એકવાર આવે છે, ઘણીવાર બે વાર પણ આવતો હોય છે, પરંતુ એકવાર તો અવશ્ય આવે જ છે. આ વખતે આપણે પુષ્પ નક્ષત્ર ખર માસમાં એટલે કે કમૂરતામાં આવે છે, ધનુર્માસમાં આવે છે. તો ધનુર્માસમાં આપણે પુષ્પ નક્ષત્ર હોય તો શું કરવું? પુષ્પ નક્ષત્ર તે પોતે એક પવિત્ર નક્ષત્ર છે, એટલે તેને ધનુર્માસ કે ખર માસ કંઈ પણ નુકસાન પહોંચાડી નથી શકતું. માટે આપણે બીજા જ્યારે પણ પુષ્પ નક્ષત્ર હોય ત્યારે આપણે જે કરતા હોય તે આ નક્ષત્રમાં પણ આપણે કરી શકીએ છીએ. સૌપ્રથમ તો તમારે નહીં ધોઈ અને પવિત્ર થઈ અને તમારું મંદિર, જે ઘરનું આપણે મંદિર હોય ત્યાં તમારે એક કોળો કાગળ લેવાનો છે. અને જો તમારે ઘરના મંદિરમાં ન કરવું હોય તો તમારે ઘરમાં બીજી કોઈ પણ પવિત્ર જગ્યા હોય ત્યાં તમે કરી શકો છો. આ કોરો કાગળ લઈ અને તમારે તેમાં સિક્કાનો સ્વસ્તિક બનાવવાનો છે, એટલે કે સાંખીયો બનાવવાનો છે. તમે એક રૂપિયાના, બે રૂપિયાના, પાંચ રૂપિયાના કે દસ રૂપિયાના કોઈ પણ સિક્કા લઈ શકો છો. આ બધા ભેગા સિક્કા પણ તમે લઈ શકો છો અને ફક્ત એક રૂપિયાના કે ફક્ત બે રૂપિયાના એવી રીતે સિક્કા પણ તમે લઈ શકો છો. આ સિક્કાની સંખ્યા સાડત્રીસ થવી જોઈએ. જો તમે એક રૂપિયાના લો તો પણ સાડત્રીસ થવા જોઈએ, બે રૂપિયાના લો તો પણ સાડત્રીસ થવા જોઈએ. સ્વસ્તિક બનાવ્યા પછી તમારે ગાયના ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને તેમાં થોડી આપણે હળદર નાખવાની છે. હળદર આપણે એટલા માટે નાખવાની કે હળદર આ દુનિયામાં પવિત્રમાં પવિત્ર વસ્તુ છે, એના કરતાં બીજી કોઈ પણ પવિત્ર વસ્તુ નથી. દીવો પ્રગટાવો ત્યારે તમારે સૌપ્રથમ બેસી જવાનું છે. બેસો એટલે તમારે આસન ઉપર બેસવાનું છે. તમારું શરીર આપણે પૃથ્વીને ટચ ન થવું જોઈએ, અડવું ન જોઈએ, એવી રીતે આસન ઉપર તમારે બેસવાનું છે. આસન ઉપર બેસી અને સૌપ્રથમ તમારે આંખો બંધ કરી ઓમ મહાલક્ષ્મી માતાએ નમઃ આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો છે. આટલું થઈ ગયા પછી તમારે આંખો ખોલી અને માતાજીને પ્રાર્થના કરી, મહાલક્ષ્મી માતાને પ્રાર્થના કરી, પછી આપણે જે સિક્કા હોય તો તમારે સિક્કા ભેગા કરી લેવાના છે અને તેમાંથી તમારે એક સિક્કો તમારી પાસે રાખવાનો છે અને બાકીના બીજા સિક્કા હોય તમે ક્યાંય દાન કરી શકો છો. આ સિક્કામાંથી કોઈ પણ વસ્તુ લઈને ભૂખા વ્યક્તિને તમારે જમાડી શકો છો. નાના નાના ભૂલકાઓને પણ તમે કોઈ વસ્તુ ખવડાવી શકો છો, પરંતુ એક સિક્કો તમારે તમારી પાસે રાખવાનો છે. આ સિક્કા તમે લીધા એમાં તમારે બીજી થોડી રકમ અંદર જમા કરી અને બીજા તમે કોઈ પણ જગ્યાએ આપી શકો છો, આશ્રમમાં, અનાથ આશ્રમમાં કે કોઈ પણ જગ્યાએ. અને આ સિક્કામાં તમારે એક નેઇલ પોલિશ એટલે કે નખ રંગવાની શીશીથી તમારે થોડું તિલક એટલે કે માર્ક કરવાનું છે, એટલે કે આ સિક્કો બીજા સિક્કા સાથે આપણે બદલાઈ ન જાય. આ સિક્કો તમારે તમારા પાકીટમાં મૂકવાનો છે, વોલેટમાં મૂકવાનો છે અને હંમેશા તમારે તમારા વોલેટમાં આ સિક્કો રાખવાનો છે. આ સિક્કો તમે તમારી ઘરની તિજોરીમાં પણ રાખી શકો છો, પરંતુ જો તમે તમારા પાકીટ એટલે કે વોલેટમાં રાખો તો વધારે ઉત્તમ છે. આ સિક્કો તમારે વાપરવાનો નથી, એટલે મેં તમને કહ્યું કે તમે નેઇલ પોલિશથી માર્ક કરી શકો છો. આમ કરવાથી લક્ષ્મી માતાની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. આ ટૂચકો છે તે આપણે ઘરે જ કરવાનો છે. આ પુષ્પ નક્ષત્ર આપણે ગણેશ ચોથના દિવસે આવે છે, એટલે ગણેશ ચોથ ભગવાન ગણપતિને સમર્પિત છે. એટલે જો તમારે ઘરની આજુબાજુ કોઈ ગણપતિનું મંદિર હોય તો તમારે ત્યાં જવાનું છે અને હાથમાં આપણે દુર્વા એટલે કે તેને આપણે ધરો કહીએ છીએ, ધરો તમારે તમારા હાથમાં રાખવાનો છે. મંદિરે જઈ અને તમારે સૌપ્રથમ ગણપતિ દાદાની પૂજા અર્ચના આપણે જેવી રીતે કરતા હોય એવી રીતે તમારે કરવાની છે. પૂજા કર્યા પછી તમારે હાથમાં ધરો રાખી અને ગણપતિ દાદાના મંત્ર જાપ કરવાના છે. ઓમ ગણ ગણપતિ નમઃ. મંત્ર જાપ તમારે મંદિરમાં બેસીને કરવાના છે અને આ મંત્ર જાપ મેં તમને કહ્યું તો એવી રીતે ઘરે પણ તમે કરી શકો છો, પરંતુ મંદિરે જો તમે આ મંત્ર જાપ કરો તો તે વધારે ઉત્તમ છે. પરંતુ તમારે એ યાદ રાખવાનું, તમે ઘરથી મંદિરે જાઓ ત્યારે વચ્ચે તમને કોઈ ટોકવું ન જોઈએ અને મંદિરથી ઘરે આવો ત્યારે પણ તમને વચ્ચે કોઈ ટોકવું ન જોઈએ. આમ કરવાથી ગણપતિ દાદાના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે અને આપણા જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ગણેશ ચોથ તે માસિક ગણેશ ચોથ છે. આપણે એક માસમાં બે ગણેશ ચતુર્થી આવે છે, સુદ પક્ષની પણ આવે છે અને વદ પક્ષની પણ આવે છે. પરંતુ માગસર મહિનામાં જે ગણેશ ચતુર્થી આવે છે તે મોટામાં મોટી ગણેશ ચતુર્થી ગણવામાં આવે છે. માગસર મહિનામાં જે વદ પક્ષમાં ગણેશ ચોથ આવે છે તેનું વ્રત ભગવાન બજરંગબલી હનુમાનજી મહારાજે પણ કર્યું હતું. રામાયણના યુદ્ધ દરમિયાન જ્યારે તેમને લંકા જવાનું હતું ત્યારે સમુદ્ર ઓળંગીને તે તો જઈ નહોતા શકતા, એટલે તેમને સમુદ્રમાં સેતુ બાંધવાનો હતો.
બીજા બધાએ કહ્યું કે હનુમાનજી, તમે જ એક સમર્થ છો કે આ સેતુ તમે બાંધી શકો. ત્યારે હનુમાનજીને વિચાર આવ્યો કે સેતુ બાંધવા માટે મારા દેવની મદદની જરૂર પડશે. તેમના ગુરુએ કહ્યું કે તમે માગસર વદ ચોથનું વ્રત કરો અને આ વ્રતના પ્રતાપે ગણપતિ હંમેશા તમારો સાથ આપશે. અને હનુમાનજીએ આ માગસર વદ જે ચોથ આવે છે ગણેશ ચતુર્થી, તેને સંકટી ચતુર્થી પણ કહેવામાં આવે છે, તેનું તેમને વ્રત કર્યું અને આ વ્રતના પ્રતાપે તેમને આ સમુદ્રમાં સેતુ બાંધ્યો. સંકટ ચતુર્થી આપણે જીવનમાં જેટલા પણ સંકટો આવે છે તે બધા જ દૂર કરનારી ચતુર્થી છે. જેવી રીતે હનુમાનજીના સંકટો દૂર કર્યા એવી જ રીતે આપણા પણ સંકટો દૂર કરે છે. આ વ્રત હંમેશા બધી સ્ત્રીઓ કરતી હોય છે. મોટાભાગે આ વ્રત સ્ત્રીઓ જ કરતી હોય છે. આપણે એક મહિનામાં બે ચતુર્થી આવે છે, આ બંને ચતુર્થીનું વ્રત કરે છે. આવી રીતે બાર મહિનામાં ચોવીસ ચતુર્થી આવે છે. આ ચોવીસ આ ચોવીસે ચોવીસ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. ચોથના દિવસે ચંદ્ર દર્શનનું ખૂબ જ મહત્વ છે. બે હજાર ચોવીસની આ છેલ્લી ચતુર્થી છે અને આ ચતુર્થી આપણે અઠ્યાવીસ ડિસેમ્બર અને બુધવારના રોજ આવે છે. કોઈ પણ ચતુર્થી જો બુધવારે આવે તો તેને શુભ ગણવામાં આવે છે. ચતુર્થી તિથિ ભગવાન ગણપતિને સમર્પિત છે. બુધવાર પણ ભગવાન ગણપતિને સમર્પિત છે. હવે આપણે જાણીશું કે ચતુર્થી વ્રત કરનાર વ્યક્તિએ શું કરવું. આ વ્રત કરનાર વ્યક્તિએ સવારે વહેલા ઉઠો, વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ અને ઈષ્ટદેવની આપણે જે પૂજા કરતા એવી રીતે આપણે ઘરે મંદિરમાં પૂજા કરવી. પછી તમારા ઘરની આજુબાજુ ગણપતિનું મંદિર હોય તમારે ત્યાં જવું. ત્યાં જઈ અને આપણે ગણપતિની પૂજા કરવાની છે. સૌપ્રથમ આપણે આપણા કપાળમાં તિલક કરવાનું છે, ગણપતિ દાદાને તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવાની છે. આ પૂજામાં તમારે યાદ રાખવાનું કે તુલસી દલ ક્યારે પણ અર્પિત નથી કરવાના, એટલે તુલસી તેમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજામાં જ આપણે તુલસીનો ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે મંદિરમાં બેઠા બેઠા ગણપતિનો મંત્ર જાપ કરી શકીએ છીએ. ઓમ ગણ ગણપતિ નમઃ, આ મંત્ર જાપ આપણે અવશ્ય કરવો. શ્રી ગણપતિ અથર્વ પાઠ પણ આપણે કરી શકીએ છીએ અને જો તમારે મંદિરે જવું શક્ય ન હોય તો આપણે ઘરે પણ પૂજા કરી શકીએ છીએ. આપણે હિન્દુ ઘરમાં એવું કોઈ પણ ઘર ન હોય જેમના ઘરે ગણપતિની મૂર્તિ ન હોય. બધાના ઘરે આપણે ગણપતિની મૂર્તિ અવશ્ય હોય જ છે. આપણે કોઈ પણ પ્રસંગ હોય તો સૌપ્રથમ આપણે ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આપણે કોઈ પણ વ્રત તહેવારો રહ્યા હોય ત્યારે પણ આપણે સૌપ્રથમ ગણપતિની સ્થાપના કરીએ છીએ. એટલે ઘરે પણ આવી રીતે પૂજા તમે કરી શકો છો. આ વ્રત દરમિયાન આપણે ઉપવાસ કરવાનો હોય છે, એટલે તમે પ્રવાહી લઈ શકો છો, ચા, દૂધ, કોફી, ફળ વગેરે. આવી રીતે તમારે આખો દિવસ પસાર કરવાનો છે. પછી આપણે ચંદ્રદેવના દર્શન કરવાના છે.
ચંદ્રદેવ રાતે જ્યારે ઉગે ત્યારે આપણે જળથી તેને અર્ઘ્ય આપવાની છે. જળથી અર્ઘ્ય આપી અને તેમની પૂજા કરવાની છે અને પછી જો તમારે એકટાણું કરવાનું હોય તો તે એકટાણું તમે પછી ચંદ્ર દર્શન કરી અને કરી શકો છો. અને ઉપવાસ કરવાનો હોય તો પણ તમારે જે પણ પછી ફળ ફળાદી ખાવું હોય તે તમે ખાઈ શકો છો. ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી આપણા જીવનમાં જે પણ સંકટો આવ્યા હોય તે હંમેશા માટે દૂર થઈ જાય છે. અને જો આપણે કોઈ હેતુથી આ વ્રત કરતા હોય તો તે હેતુ આપણે અવશ્ય સિદ્ધ થાય છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ત્રેતા યુગમાં અયોધ્યામાં દશરથ રાજા નામના રાજા રાજ્ય કરતા હતા. તેમને શિકારનો ખૂબ જ શોખ હતો. એક દિવસ તે શિકારમાં ગયા હતા અને આ દિવસે તેમને કોઈ પણ શિકાર મળ્યો નહીં. એવામાં ત્યાં એક બ્રાહ્મણનો દીકરો આવ્યો અને તેનું નામ શ્રવણ હતું. આ શ્રવણ પોતાના માતા પિતાને જાત્રા કરવા માટે લઈ જતો હતો અને તેમના માતા પિતાને તરસ લાગી એટલે તે ઘડો લઈ અને ત્યાં સરોવર હતું, સરોવરમાં પાણી ભરવા માટે આવ્યો અને આ શ્રવણે ઘડો ડુબાડ્યો. ઘડો ડુબાડ્યો એટલે ઘડાની અંદર પાણી આવે એટલે તેનો અવાજ આવ્યો. દશરથ રાજાને એવું લાગ્યું કે સરોવરમાં કોઈ પશુ પાણી પીવા માટે આવ્યું છે અને તેમને તો શબ્દ સાંભળી અને તરત જ બાણ ચડાવ્યો અને આ બાણ ચલાવી તરત જ આ બાણ શ્રવણ કુમારને લાગ્યો અને શ્રવણ કુમારના મોઢામાં તો મોટી ચીસ નીકળી ગઈ. આ ચીસ સાંભળીને દશરથ રાજા તરત જ તેની પાસે ગયા અને શ્રવણે તો દશરથ રાજાને કહ્યું કે મારા માતા પિતાને તરસ લાગી છે એટલે આ ઘડો લઈ જઈને તમે મહેરબાની કરીને મારા માતા પિતાને પાણી પીવડાવો. અને શ્રવણ કુમાર તો ત્યાં જ મૃત્યુ પામ્યા અને દશરથ રાજા તો પાણીનો ઘડો લઈ અને તેના માતા પિતા પાસે ગયા. તેના માતા પિતા બંને અંધ હતા અને દશરથ રાજાએ તેમને કહ્યું કે તમે પાણી પી લો. ત્યારે તેમના માતા પિતાએ કહ્યું કે મારો દીકરો ક્યાં છે અને તમે કોણ છો? ત્યારે દશરથ રાજાએ કહ્યું કે મેં બાણ ચડાવ્યું અને તમારો દીકરો મૃત્યુ પામ્યો છે. આ સાંભળીને તેમના માતા પિતા તો ખૂબ જ રડવા લાગ્યા અને તેમને દશરથ રાજાના હાથેથી પાણી પણ ન પીધું. અને તેમના માતા પિતાએ તો દશરથ રાજાને શ્રાપ આપ્યો કે તમારો વંશ નહીં રહે, તમારે ત્યાં કોઈ પણ સંતાનનો જન્મ નહીં થાય અને જો જન્મ થઈ પણ જશે તો તમે જ્યારે મૃત્યુ પામશો ત્યારે તમારા કોઈ પણ સંતાન તમારી પાસે હાજર નહીં રહે. જેવી રીતે અમે અમારા સંતાન વગર મૃત્યુ પામ્યા છે એવી જ રીતે તમે પણ તમારા સંતાન વગર મૃત્યુ પામશો. આટલું કહી અને શ્રવણકુમારના માતા પિતા તો ત્યાં જ મૃત્યુ પામ્યા. આવો શ્રાપ સાંભળીને દશરથ રાજા તો ખૂબ જ ચિંતામાં રહેતા હતા. પછી તેઓ તેમના ગુરુ પાસે ગયા અને ગુરુને કહ્યું કે મને આવી રીતે શ્રાપ મળે, હવે મારે શું કરવું? ત્યારે તેમના ગુરુએ કહ્યું કે તમે માગસર વદ ચોથનું વ્રત કરો અને આ વ્રત કરવાથી તમને અવશ્ય સંતાનની પ્રાપ્તિ થશે. પછી તો દશરથ રાજાએ માગસર વદ ચોથનું વ્રત કર્યું અને તેમને ત્યાં ચાર ચાર પુત્રનો જન્મ થયો. પરંતુ શ્રાપ તો સાવ મિથ્યા નથી થતો. માટે જ્યારે દશરથ રાજાનું મૃત્યુ થયું ત્યારે તેમને એક પણ સંતાન હાજર ન હતા.
કૈકેયીએ વચન માંગ્યું હતું કે રામને ચૌદ વર્ષનો વનવાસ અને ભરતને ગાદી. અને આ સમયગાળા દરમિયાન રામ અને લક્ષ્મણ બંને વનમાં ગયા હતા અને ભરત અને શત્રુઘ્ન તેમને મામાના ઘરે મોસાળમાં હતા. ત્યારે દશરથ રાજા મૃત્યુ પામ્યા હતા. જ્યારે દશરથ રાજા મૃત્યુ પામે ત્યારે તેમના એક પણ સંતાન તેમની પાસે હાજર ન હતા. તેઓ પુત્ર વિયોગી મર્યા હતા. અહીં આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.